આખી દુનિયામાં બધી સભાઓમાં જ્યાં કોઈ જય નહીં બોલાવે, સંત સભા. સંત સભામાં જે બોલાય છે, બીજા બધા બીજા નારા બોલાય, પણ આ બોલાય ખબર પડતી નથી કે આપણે જે સભામાં આવીને બેઠા છીએ. ઓય જો તમારા મુખમાં એકવાર જો કદાચ ભગવાનનું નામ આવી જાય તો જન્મ જન્મના તમારા પાપોમાંથી મુક્ત થઈ અને પરમાત્મા પદને પામવા માટે જે બોલાવે છે માટે પ્રેમથી બોલવાની. આપણે ચો કોઈના બાલના સવારે ઉઠીને દાંતણ આપણે આપણા માટે કરીએ છીએ, આપણું મોઢું ના ગંધાઈ જાય નહીં, એના માટે આપણે સવારે ઉઠીને આપણે કોલગેટો બધી લાવ્યા છે, પણ આપણે પવિત્ર થાય ને એ ભગવાનના નામથી થાય છે, બીજા કોઈથી થતું. શબરી માતાનું મુખ પવિત્ર હતું ત્યારે ભગવાન આવીને બોર ખાધો એમ કીધું. આવડે ભગવાનની કદાચ કે કોઈની માતાજીની માનતા માની હોય ને એમને થાળ ધરાવવાનો હોય ને જો કોઈ સાખી જ્યું હોય ને તમે તો કે મંજૂર નહીં કરે, કે ચમ કે એ તો ફેર કરવો પડશે, નહીં તો નડશે. પણ શબરીબાઈએ તો ચાખી ચાખીને ખવાર્યો કે આ વિશ્વમાં કોઈ દાડો બધો નડે છે, પણ જો ખાટું બોર હશે ને એ ન મારા રામ ખોય, માટે તમારો બોલ કોઈ ખાટો ન હોય, એ ચાખી ચાખીને તમે હોય બોલો એમ કહે છે. એ બોલોની આ મહાનતા છે. એટલે આપણે પ્રેમથી આપણા ભગવાનની જે બોલીએ બોલીએ. સદગુરુ ભગવાન કી, સનાતન ધર્મની જય, સદગુરુ નિરાંત મહારાજની, નિર્વાણ માત કી જય, કૃષ્ણ કનૈયા. તો પરમ તત્વને પૂજે સતગુરુજી વંદીએ વારંવાર. બોલીએ સદગુરુ ભગવાન. આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, સંત માતાઓ, ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો, આજનો યોગ એક સંત માતા નો સગુણ દેહ નિર્વાણ પામ્યો નહીં, એમના નામ સ્મરણાર્થે આજે ભજન સત્સંગનો જે મહિમા રાખ્યો છે, એમના ત્રણે સુપુત્રો અને ત્રણે બહેનો પરિવાર સાથે સાથ સહકારથી આજે ભગવાનનું ભજન અને સત્સંગ રાખ્યું. અને આજે તન મન ધનથી સંતોને તેડી જે લાભ લીધો તે બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. વિશેષતામાં આજનો પ્રસંગ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. આ પ્રગટ માતા પિતાનો આજનો પ્રસંગ છે બાપ. આ વિશ્વની અંદર સંતો પ્રગટની મહિમા કે હનુમાનની આસરાની નહીં કહેતા, ભવિષ્યની કે ભૂતકાળની નહીં કહેતા, વર્તમાન જ જોઈએ બાપ. અને વર્તમાન તમે નહીં સેવો ત્યાં સુધી કોઈ દિવસ તમને ફળની પ્રાપ્તિ થતી. હમણાં ગાય કદાચ ફોટામાં હોય, કૃષ્ણજીનો ફોટો હોય ને એ જોડે ગાય હોય, રોજ એને પૂંછ પૂંછ કરીએ અને ચારે નસીએ ને કદી લાડવાય ખવારીએ તો દૂધ આલે કે ના આલે?
ના હાલે.
ચમ ચમ ના આલે એમ પૂછું.
નકલી દોરેલી છે બાપુ. તો ખાલી કાલ્પનિક છે, દોરેલી.
તો આ બધો તમે સવારથી હોજ સુધી આ બધું શું કરો છો ખબર પડે છે? જો ગાય દૂધ આલે તો આ તમે જે કોઈ કરો છો કલ્પનાનો એ તમને સુખ આલે એમ પૂછું.
ના
પ્રગટ છે તે જ આપે, બીજું કોઈ આપે.
નહીં.
આ જીવ એકદમ અટવાઈ જાય, દુઃખી થાય એટલે ત્રણ જગ્યા ઉપર જાય, ત્રણ જણા પહાણ. એક ભુવા પહાણ જાય એટલે ભુવો ભૂતકાળ બતાવે, તારો ડોહો અમથો છે, તારી ડોશી ને ડોશી, આ બધું ભૂતકાળ પકડાવે. બાપ વર્તમાન ના બતાવે કે ભવિષ્ય ના બતાવી શકે એમ કહું છું. અને એ જ તમારા આ બધા ભૂતકાળનો જ ઊભો થયેલો છે, બીજું કોઈ છે? અને બીજા નંબરમાં તમે ભવિષ્યમાં જો બ્રાહ્મણ પહાણ કે તમને શનિ નડે છે, તમને મંગળ નડે છે, આ બધા ગ્રહો તમને એ ભૂત એ વળી આગળ ભવિષ્ય પકડાય. અને સંતના પહાણ જાઓ તો પ્રગટ બતાવે, બીજી કોઈ વાત ના કરે. આ વિશ્વની અંદર સંત સિવાય વર્તમાન કોઈ દાડો બતાવી શકતા. જેસલજી જેવા આયા તો એમને વર્તમાન જ્યારે બતાવ્યું ને ત્યારે એમનું ભૂત અને ભવિષ્ય જે કોઈ કલ્પનાઓ હતી એ છૂટી છે. તેમ આજે આપણે આ પ્રગટ માતા એટલે મહાપુરુષે કીધું કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. આ ચાર દેવ પ્રગટ છે, માતા પિતા ગુરુ ને સંત.
સંત.
જ્યારે જુઓ ત્યારે ચાર વસ્તુ તમારે પ્રગટની જોઈએ.
તમારે હાલ એક તો વર્તમાનનો રાજા જ જોઈએ, ભૂતકાળનો રાજા કોઈ કરે નહીં. જેલો તો નહીં, પણ કદાચ હું 5 વર્ષ સરપંચ રહીને જ્યાં ભૂતકાળમાં જ્યાં હોય અને બીજો આવ્યો હોય ને કદાચ તમારો પ્લોટ જોતો હોય કે સહી જોઈતી હોય તો કના પાણજો.
વર્તમાન.
તો આ ખાલી એની પોસ્ટ છોડી દીધી છે, જેનું વર્તમાન હોય એના પહાણ જો એમ કહે છે. વર્તમાન ના હોય અને તો પાછો પૂરો થઈ ગયો છે, જે અવધિ વાળો તો એ છૂટી ગયો છે, માટે એની સહી કોમ આવતી. વર્તમાનનો રાજા એ જ તમને સુખ આપે, તમારું દુઃખ કાપે, જે કોઈ હોય તે. આ હાલ આજના યુગની અંદર ગામની અંદર સરપંચ તે આજે આ ગામનો જાગીરદાર છે. એ હાલ ચાલુ હોય તો કોઈક તમારે કોઈ જોઈતું હોય, કોઈ દુઃખ હોય તો એ કાઢે. કદાચ 5 વર્ષ પહેલા આયા હોય ને એ ભૂતકાળે ઉતરી ગયેલા હોય તો ભૂતપૂર્વ એ સરપંચ હતા એમ કહેવરાય છે. માટે કરીને વર્તમાનની વાત તમે પકડી રાખો. તમારા મગજની અંદર આવા બેઠા છો પણ તમે થીર થઈને શબ્દ ઉપર આવી શકતા નથી. તમારી સુરતા હજુ શબ્દ ઉપર આવતી. આ કઈના સંત મહાપુરુષો કીધે, થોડુંક ઓછું બોલો, વગ બેહો, ઉઠ બેઠ ના કરો, પણ કરો શું? માટે શબ્દ ઉપર સુરતા તમને આ વાતની ખબર જ પડતી ના હોય. મહાપુરુષે કીધું કે જેનું વર્તમાન હોય, વર્તમાનનો સરપંચ કોમ આવે, ભૂતપૂર્વક કોમ આવતા નથી. એટલે એક વર્તમાનનો રાજા કોમ આવે, એ દુઃખ કાપે, તમારી ભૂખ કાઢે, આ વાત ચોક્કસ. અને તમને દર્દ થયો હોય તો વર્તમાનનો ડોક્ટર જોઈએ, ધંતર વૈદ આવીને કોઈ ગોળી આલીને મટાડે. અગરબત્તી કરો, ઘરમાં ફોટો રાખો તોય શું? અને વર્તમાનના ગુરુ જોઈએ, ભૂતકાળનો ગુરુ કોમ આવે નહીં. અમાર તો કે આ હોય જીવત સમાધિ લીધી છે તે હાવ હાચો પૂરો, આપણે જે પરચા પુરુષ પણ જલમ મરણ ના મટાડે એ તો બાપ. તારો રોજ પરચા પૂરતા હોય ને ડૂબો દેતો હોય, છોકરો આવતો હોય, પણ જલમ મરણ ના મટાડે એ ફળ તને કદાચ આલશે. સાચી વાતને તમે પકડતો શીખતા, આ અવતારે નહીં પકડો, આ અવતારે નહીં સમજો તો કયા અવતારે સમજશો? હમણાં સુંદર વાણી પહેલી જ બોલી હતી અમારે. જમ આપણે શું નામ હું ભૂલી ગયો,
નવીનભાઈ. નવીનભાઈ.
ભગવાન ભગવાન ભાઈ આપણે બોલીએ તે. હા, તમે આ 84માં જાહો, ઊંટ થાહો, બળદ થાહો, આ ચેટલી ચેતવણી આલી. આ અવતારે તમારે ફેરી નહીં જાવું છે. મહાપુરુષે કીધું છે બાજુ ડગલું ભરવું છે કે રિટર્ન ટિકિટ, એટલે તમને શરમ આપવી જોઈએ. આ માટે તમને આ માનવ અવતારી જોજો, તમને એની ચિંતા ના થતી હોય અને ફેર જો ગર્ભવાસ આવતો હોય ને, તો મહાપુરુષે કીધેલું છે કે વના જેટલું બીજું કોઈ મેણું. એ મગનરામ મહારાજ એક સુંદર વાણીમાં કીધું, સખી આજની ઘડી છે રળિયા મણી, કહો વાલો મળ્યા વધામણી રે. સખી આજની ઘડી છે રળિયા મણી. એમાં નમા શરણમાં કીધું, સખી ભવનો તે મેણો મારો ભાગ્યો, મગન પુરાણ ભાગ્ય મારો જાગિયો રે. સખી આજની ઘડી શેરળિયા મણી. કયું મેણું હતું? જલંબુને વારે વારે નવી માન નવો બાપ, વારે વારે નવી નવી માન નવો, આ મોટું મેણું. આ જીવને આ મોટું મેણું છે. જો આ દાવ ચૂક્યા તો જેને જેને ગુરુનું શરણ સેવી આ વસ્તુને જાણી છે તેને કોટી કોટી વંદન છે. પણ ન જાણી હોય તો મહાપુરુષે હમણાં કીધું હતું કે બધાની માને ધન્યવાદ, તો આપણી માને ધિક્કાર પડે એવું વર્તન કરતા. બોલો, ચઈ બાજુ જવાનું? આ મહાપુરુષે કીધું કે આ તમને વારે વારે તમારે ફેર આમ જવું પડશે બાપ. આવો રૂપાળો જેટલો ઉત્તમમાં ઉત્તમ દેવોને જે દુર્લભ એવો અવતાર મળ્યો છે ને તમે રાત દાડો ભોગમો ને ભોગમો, જે પેલા પશુ જે ભોગવું છે, આહાર મૈથુન અને ભય, આ ચાર લક્ષણોમાં જીવન ખોઈ નાખ્યું. આ અહીંયા એટલે હું તો પટોલ થઈ ગયો, અહીં આવ્યો એટલે દરબાર થઈ ગયો, અહીં આવ્યો એટલે આ જે કોઈ થયા છો એ તો અહીંના બનાવેલા છો કે અમન તો કોઈ બનાવી ના જાય. પણ ન બનાવ્યા હોય તો જુઓ, કોઈને જમાઈ બનાવ્યા, કોઈને હારા બનાવ્યા, કોઈને વેવાઈ બનાવ્યા, કોઈને ફુવો બનાવ્યા, કોઈને મમતા રચમ ના નથી કહેતા. આ બનાવ્યા ના હોય તો શું છે? અમારું તો જન્મ્યા પહેલો હતું નહીં અને આ છૂટી જે પછી રહેતું નથી. અને હાલ વટવાંચો વાપરો છો, આ જેવું એ તમને વળજી છે જાળ. મહાપુરુષે કીધું છે કે હું આયા છેડી આ દેહ ભાવ તમને વળજી ચૂક્યો.
આ એક રહેવા માટેનું ઘર છે. મહાપુરુષે કીધું છે, એ ઘરને કહે છે કે હું શું લ્યો, આ દેહ એક તમારા રહેવાનું ઘર છે. તલનો દોણો દેખાય છે ને એ મોય જે વસ્તુ છે એને રહેવા માટેનું એક એનું ગોલક ઘર છે બાપ. અને જો તમારે એ દેખાય છે ત્યાં સુધી કોઈ દાડો તલ દેખાય છે ત્યાં સુધી તેલ દેખાય, અને તેલ દેખાય એટલે તલ ના હોય, બે તો હોય જ નહીં.
તલ જતો રહે.
આ બોલે એ દેખાય એટલે દેહ ના હોય ને દેહ દેખાય છે ત્યાં સુધી આ બોલનારો નથી દેખાતો, દેખાતો ને આ બોલી રહેલો છે છતોય તમે ને હું હું કરો છો ને હું બોલું છું આવી વાત કરી. મહાપુરુષે કીધું તમને ખબર જ નથી. એટલે આપણે આ બેઠા ને એમાં હું પૂછું કે તમને તમે જન્મ્યા છો એવી તમને ખબર ખરી? લ્યો કહો, હવે કહો તો ખરા કે મને ખબર છે હું જન્મ્યો છું એવું. સાચું બોલો તો તમે જન્મ્યા એવી તમને ખબર નથી તો પાછા હું મર્યો એવી છે કને કીધું છે? જન્મ્યાની ખબર નથી તો આ મર્યો, આ મર્યો મર્યો મર્યો, આવા મરશો, આ બધી આવી કને કીધી વાત તમને? આવો જૂઠો અંદેહો કને આલ્યો? તમારે પૂછવું તો જોઈએ ને. કોઈ દાડો વિચાર જ નથી કરતા. હમણાં એક વાણી બોલ્યા હતા આપણે લુણવા ભક્ત મંડળ, પાર્વતીજી નાવા બેઠો અને એમના અંગથી નાતે નાહીને એના અંગનો મેલ ઉતારી અને ગણપતિ બનાવ્યા. આ વાણી તો બધા રોજ ગો છો ને, હોભળો છો ને બાપ. આ ધનતેરસ નાય અને એને 1000 જેટો, 1000 ગાયો, 1000 ભેંસો, આવી એક ભરવાડની બઈ હોય ને આ ધનતેરસથી પેલી ધનતેરસ નવરાવો કદાચ તો આ મેલ થાય એટલું એના ઉપરથી પૂતળું થાય એટલો મેલ ઉતરે એ પૂછું છું. પણ આમ તમે આમ શું કરો આહો છો, આમ વિચારો તો ખરા. ત્યાં હાચું ગાયો છે કે ગપ્પુ માર્યું છે એમ પૂછું છું. એ તમને એનો તંત્ર તો તપાસો તો ખબર પડે કે હમણાં હાલ ગાય શિવપુરાણ કે છે, હું પણ કહું છું કે ઉમિયાના અંગથી આ પ્રગટ થયા છે, એ હું પણ કહું છું, પણ એના જ્ઞાનની તમને ખબર? ખાલી એમને નાવા બેઠા, ડાબા અંગથી મેલ ઉતારીને ઓખા બનાવીને જમણા અંગથી ઉતારીને ગણપતિ બનાવ્યો. લ્યો આ વાણી કે છે, શું ખબર પડે છે આમાં?
બસ ગાતે શીશા છો સીધે સીધું રોજ લલકારો અને બધા પાસે માથવા લાવો. હા લ્યો, હા વાત તમારા બધોના જાહેર વચ્ચે પૂછું કે ઉમિયાના અંગથી એક ભરવાડની ભાઈ હોય ને આટલો બધો માલ રાત દાડો ઈમો ઈમો રચી પચી હોય ને તોય આ ધનતેરસના દાડે નાહી છે, પેલી ધનતેરસીને નવરાવો ને તોય પૂતળું થાય એટલો તો મેળ ના ઉતરે એમ પૂછું. અને ઈયોને એ તો ત્રણ ફેરા નાવું ને એક ફેરો ખાવું એ દેશમાં એ આ વાત છે. તમારે તો ત્રણ ફેરા ખાવું ને એક ફેરો નાવું હોય તો નાવું, નહીં તો મરજિયાતની વાત છે. તમે ચોની વાત લાવીને ચો તમે બેહારી છે એ પણ ખબર પડતી. લ્યો આ વાત તો કરો તો ખરા, પણ ખબર
નથી.
અને વાત હકીકત છે. એ વાત એટલી બધી મર્યાદામાં, જેમ આપણે એક શ્રીફળ છે ને, ઓય લાયા આ માતાજી હોય કે જે હોય એને ચડાવવું હોય શ્રીફળ, તો બોલો શ્રીફળનો પ્રસાદ થાય કે ના થાય? આમ રોજ ચડાવવા જતો હશે શ્રીફળ તો તમને ખબર તો પડતી છે કે શ્રીફળનો પ્રસાદ થાય છે. શ્રીફળ એ શબ્દ સૂત્રો વાળો છે, શ્રીફળનો ના થાય. સોલો ને એટલે શબ્દ ફરી જાય ને વસ્તુ એ ફરી જાય. તમે આવો ને શબ્દના હે જ્ઞાની રે, તમે શબ્દનું રૂપ બતાવો. આ વસ્તુતા સિદ્ધ સાચી હે માની રે, તમે શબ્દનું રૂપ બતાવો. લ્યો બોલો, શબ્દ જો સોત્રો વાળો તો એ શ્રીફળ અને સોલીનો છો એટલે પછી શબ્દ ફર્યો ને વસ્તુનું ફર્યું કે ના ફર્યું?
નોમ ભરી ગયું.
તો બોલો શ્રીફળનો પ્રસાદ થાય કે ના થાય?
ના થાય.
હા ના તો કો તમારે ચો ને આપણે જે પેપર તો આવશે કે અમને ખબર પડે કે હોય એને સમજાય છે કે નથી સમજાતું. શ્રીફળનો પ્રસાદ કોઈ દાડો થાય?
ના.
શ્રી કહેતો આ દેશ અને ફળનો મોય આત્મા છે. કો બોલો આ વાત એમ કહો છો સૂત્ર ઉતારવા પડે કે ના ઉતારવા પડે?
તારવા પડે.
શ્રી કહેતો લક્ષ્મી થાય અને ફળનો વિષ્ણુ થાય, બીજું શું થાય? પણ કોઈ દાડો સૂત્રો તો ઉતારો. મેણથી તરવાર જુદી ના કરો ત્યાં સુધી રણક્ષેત્રમાં લવરાય અવરાય નહીં તમારાથી.
મેણ મૂચીને પછી રણક્ષેત્રમાં અવરાય. મેણ હોતી કોઈ દાડો રણક્ષેત્રમાં અવરાતો? આ વાત ચોક્કસ છે બાપ. આ મેણ છે. ઉલટા મેણાનો મૂળ તમે શું કરો જોઈ જુઓ, તેગો તોણી હરને હરિજન એક છે. મહાપુરુષે આ પુકાર કર્યો છે. અમને કોઈ દાડો શબ્દ હવે ગોળાનો પ્રસાદ થાય કે ના થાય?
ના થાય.
કે ના થાય. તારે એને શું કરવું પડે? ફોડવો પડે. પેલું તો આમ દોતેથી જ જુદું કર્યું, પણ આ તો આગળ દોત પડી જાય એવું આવ્યું. હવે જો કેટલો વૈરાગ હોય, કેટલી બધી એના વૈરાગની અગ્નિ હોય, તો એ માંથી વાસના રૂપી એ પોણી બાળી શકે અને એ છૂટો પડી શકે. છૂટું પડવું એટલે છૂટો ના પડ્યો હોય તો બે ફટકાને જુદો પાડ્યો તો સરિયો જુઓ છે તમારે, તોય વાને વળગી રહેલો છે. ખબર પડતી નથી આવી સાચી વાત. સાચું સમજો, સાચું સમજો બાપ. આવો સાચો વિવેક કરવા માટે ઓય આયા ને આટલા નવરા કર્યા છે ને તોય અમે તો આ રહ્યા એ, અમે તો આ રહ્યા એ. જેમ પેલી બાયો એક કહે કે તમારે મરણ ના હોય, એટલે પેલી હોય ને બાયો એ કે હોય હાય, કે હોય હોય ને, એટલે પેલી બાઈ કે હાય હાય. બોલો, એક કે છે તમારે મરણ ના હોય ને ચેડી હો જણે બાયો હોય ને એ એવા ધાબડીઓ કૂટે કે હોય રે, પેલી બાઈ કે હાય હાય જાય. આ તમારા ઓમ કૂટાય છે આ બાપ. તમારે મરણ ના હોય, જલમ ના હોય તો મરણ હોય. ગીતામાં ભગવાને કીધું કે હું જન્મ્યો નથી ને મૂઢ લોકો મને જન્મેલો માને છે. હું દેહવાળો નથી ને મૂઢ લોકો મને દેહવાળો માને છે. હું અજન્મા છું અને હું મારું સ્વરૂપ નિર્ગુણ છે ને છતાંય મને ગુણવાળો માનીને આરતીઓ ઉતારે છે, મને દેહવાળો માનીને વળી થાળ ધરાવે છે. આ બધું મૂઢ લોકોનું કામ છે એમ કીધું બાપ, અજ્ઞાનીઓનું કીધું. વાંથી ઉઠવાની મહેનત ચાલતા ઉઠતા જ નથી ને વાયના હોય બેઠા હો. હા, ક્યાં સુધી તમે કદાચ ગોળિયામાં એકી કરો, 12 મહિના વધારે વધારે 2 વર, અને કદી રેગાયા પડ્યા હોય તો 2-3 વર, પણ આવું 25 વરના થયા તો પાયણામાંથી બહાર નીકળતા નથી. કહો બોલો.
હારી એ વાત ચોક્કસ સમજવી પડશે તમારે. સમજ્યા હોય તો હજુ સુધી તો એક દાડો પૈણી અને કુંવારો દોરો ઉતાર્યો કે બસ અને પિયોર છોડવું નથી તો કોઈ દાડો મેળ પડે એવો. મહાપુરુષે કીધું કે બોડોણોજી રાય રણછોડજીને લાયા તે છે સાચો બોલ, આખા લીમડામાં એક ડાળ મીઠી તેનો કરવો તોલ, સુખ થાશે ઝાઝુ જ્યારે ગુરુજીનો માર છે. હજુ ગુરુજીનો તો ખાલી શબ્દ જો કડક કીધો હોય ને તો રામ કરો બે ત્રણ દાડા જે હોજો ઉતરે તો ઓમનો ફુંગરાયેલા ને ફુંગરાયેલો ફરો. કોઈ દાડો ગુરુજીના ઘેરે જ્યાં છો? બસ પેલા કીધું હેડ ને પૈણી જાનો ઉસટિયું આવી છે, ભેગો બેસી ગયો. લ્યો, તમારે ખપત નથી, તમારે જરૂર જ નથી. ગુરુજીના ઘેરે કેટલા જ્યાં એમ કહું છું. અને એ જઈને મૌન માગો. ઘણા તો વળી કે અહીં જો તો આમાં તો કોઈ આવો બેહો, કોઈ ગાદલો ના હાલે, કોઈ આવું આસન ના હાલે. જો કે બાપા પહાણી છોકરો ગાદલો માગે છે, કોઈ દાડો મેળાવે એવો નથી. આવી એક સાચી વાતને સમજતો શીખો બાપ. આવી જરૂર હોય તો બસ, આ તો જરૂર નથી. અને પરવાણી બેહાર્યા, ઉપરનું ભોણું બગાડ્યું, આ લાડવા બગાડ્યા હોતના. પરવાણી બેહાર્યો એટલે લાડવા પાછું થઈ ગયો ને પડ્યા રાશે, પણ મેં હાથ ધોયા. હાથ આ હુકો ટુકડો લાડવા કરતો વાલો કોને છે? જેને ભૂખ છે
તેને.
મીરાબાઈને કીધું રામ રાખે તેમ અમે, હે વધવજી અમે ચીઠીના ચાકર.